નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અહિલા એક શાંત, સરળ જીવન જીવતી યુવતી હતી. પણ જ્યારે તે નવા શહેરમાં નોકરી માટે ગઈ, ત્યારે તેનું જીવન બદલી ગયું. ત્યાં તેની મુલાકાત થઈ આયુષથી, એક ક્રિએટિવ લખનાર, જેનું વ્યક્તિત્વ એની આંખોમાં લખાયેલ કવિતાની જેમ ઊંડું અને રહસ્યમય હતું. પ્રથમ મુલાકાત એક કેફેમાં થઈ. આયુષના હાથમાં એક પુસ્તક હતું અને અહિલાએ પૂછ્યું, કઈ વાર્તા છે આ? આયુષ હસીને બોલ્યો, હજી લખી રહ્યો છું. કદાચ હવે એમાં એક નવો પાત્ર ઉમેરીશ. એ દિવસથી તેમની વચ્ચે વાતચીત શરૂ થઈ. પુસ્તક અને વરસાદ વચ્ચે તેમને પ્રેમના પત્રો જેવા સંવાદ મળવા લાગ્યા. એક દિવસ વરસાદમાં ચાલતા ચાલતા અહિલાએ પૂછ્યું, આ વાર્તાનો અંત શું છે? આયુષે તેની આંખોમાં જોઈને કહ્યું, જ્યાંથી તું શરૂ થાય છે, ત્યાંથી એની શરૂઆત થાય છે. આ રીતે બે અજનબી શબ્દોથી પ્રેમ સુધી પહોંચ્યા, જ્યાં દરેક પાનાને પ્રેમની એક નવી પરિભાષા લખાઈ. અહિલા અને આયુષ હવે રોજ મળતા. ક્યારેક એક જ પુસ્તકના પાનાં પથારીને વાંચતા, તો ક્યારેક છત પર બેઠા તારા નગરીની વચ્ચે સપનાની વાતો કરતા. પરંતુ એક દિવસ અહિલાએ નાન હોઠો પર થોડું ચૂપ જોયું. તે કહેતી, આયુષ, તારા દિલમાં કંઈ છે જે તું લખતો નથી. આયુષ થોડો થયો, પછી બોલ્યો, હા, એક પૃષ્ઠ છે જે લવાનું હિંમત નથી થતી. અહિલાએ ધીમી મસ્કાન સાથે પૂછ્યું, એ પૃષ્ઠમાં હું છું? આયુષે એની આંખોમાં જોઈને કહ્યું, હા, હું ડરું છું, કેમ કે જો તું એ વાંચીને દૂર જઈ જાય તો. અહિલાએ તેનો હાથ પકડીને કહ્યું, એ પૃષ્ઠ હું લખવા તૈયાર છું. મળીને લખીશું, તું અને હું. એના પછી આયુષે પોતાનું પહેલું અહિલાના નામે લખ્યું, જ્યાં પ્રેમ શબ્દ નથી, પણ અનુભૂતિ છે. અને એ પુસ્તક જ્યારે પ્રકાશિત થયું, ત્યારે લોન્ચ ઇવેન્ટમાં અહિલાએ આખા વિશ્વ સામે કહ્યું, આયુષ એ શબ્દો લખે છે અને હું એ જીવી લઉં છું. પુસ્તકના પ્રકાશન પછી બધું બદલાઈ ગયું. અહિલા અને આયુષ હવે લોકોની આંખોમાં પ્રેમની પરિભાષા બની ગયા હતા. પણ ક્યાંક, બધું સુંદર હોવા છતાં, ક્યારેક અંદર ખાલીપણું ઉગતું. અહિલા રોજ એ પૃષ્ઠોને ફરી વાંચતી, એમાં પોતાને શોધતી. એક દિવસ આયુષે અહિલાને એક હાથેથી લખેલો પત્ર આપ્યો. અહિલા, જ્યારે તું મારી નજરમાં આવી, ત્યારે શબ્દોનો અર્થ બદલાઈ ગયો. પણ મને ડર છે જગતની લોકપ્રિયતા અમારી શાંતિને ખાઈ ન જાય. હું તને એક વાયદો કરું છું, ભવિષ્ય કંઈ પણ લાવે, હું રોજ એક નવો પૃષ્ઠ લખીશ, માત્ર તારા માટે. પ્રેમ અમારા વચ્ચે લખાતો રહેશે, જ્યાં સુધી તું એને વાંચે છે. અહિલાએ પત્ર વાંચીને આંખો ભીની કરી અને પૂછ્યું, શું આ પ્રેમ હંમેશા માટે છે? આયુષે કહ્યું, એ પ્રેમ છે જ નહીં, જો એ હંમેશા માટે ના હોય.
અને એ દિવસથી દર રવિવારે તેઓ એકબીજાને કોઈ શબ્દ વગર પણ ચિત્તમાં લખતા, એક કાગળ વગરની પ્રેમકથા જે આખી દુનિયા વાંચી શકે નહીં, પણ એ બંનેના દિલ એને જાણે. આયુષની સર્જનાત્મક કારકિર્દી હવે તેજીથી આગળ વધી રહી હતી. શહેરો બદલાઈ રહ્યા હતા, ઇન્ટરવ્યૂ, ઇવેન્ટ્સ, ફિલ્મ ઓફર્સ અને એ બધાની વચ્ચે અહિલા ક્યાંક ખુદને ખોવાવા લાગી હતી. એને લાગતું કે એ હવે એ પુસ્તકનો પાત્ર નથી રહી. એક સાંજ, જ્યારે આયુષ મુંબઈમાં પોતાના નવા પ્રોજેક્ટ માટે હતો, અહિલાએ એક મેસેજ મોકલ્યો. મને યાદ છે, જ્યારે તું કહ્યો હતો, દરરોજ તારા માટે લખીશ. પણ હવે શબ્દો પણ મૌન થઈ ગયા છે. શું હું હજુ પણ એ પૃષ્ઠમાં જીવું છું? આ મેસેજ વાંચીને આયુષ ગભરાઈ ગયો. એને સમજાયું કે સફળતાની ચમક પાછળ એ પોતાનો પ્રેમ ધૂંધળો કરી બેઠો છે. એ રાતે તેણે પોતાની નોટબુકમાં લખ્યું, પ્રેમ તો સાદો હોય છે, પણ જ્યારે એની આસપાસ ભીડ ઊભી થાય, એ ત્યારે ચીસ પાડે છે. કોઈ એમ કહે કે હું હજુ અહીં છું. આયુષ તાત્કાલિક પાછો આવવાનો નિર્ણય લે છે. અને જ્યારે તે એક અચાનક અહિલાના દરવાજે ઊભો રહે છે, અહિલાની આંખોમાં ખુશી, આશ્ચર્ય અને થોડીક વિરુદ્ધ ભાવનાઓ સાથે એ પૂછે છે, તમે આખરે પાછા આવ્યા? આયુષ શાંતે કહે, હું તને ક્યાંને છોડ્યો હતો? આયુષ અને અહિલા ફરી સાથે તો આવ્યા, પણ જીવનની લહેરો શાંતિથી વહેતી નથી. એક અમેરિકન પબ્લિશિંગ હાઉસે આયુષને નવીન પુસ્તક માટે ઓફર આપી, છ મહિનાનું ન્યૂયોર્ક રેસિડેન્સી. આયુષ ખુશ હતો, પણ અહિલા શાંત. તારું સપનું છે જે, અહિલાએ કહ્યું. હા, આયુષે ઉત્તર આપ્યો, પણ એ સપનામાં તું ન હોય તો બધું ખાલી લાગે છે. છતાંય આયુષ ગયો. વિદેશથી એ દર અઠવાડિયે અહિલાને પત્ર લખતો રહ્યો, હાથેથી લખેલા પત્રો. દરેક પત્રમાં એક નવી વાત, એક યાદ, એક ઝાંખો કાવ્ય. અને અહિલાને પત્રો આવવાનું બંધ થઈ ગયું. અહિલા વિચલિત થવા લાગી. દૂરી એના મનને કટાક્ષ જેવી લાગી. એ દિવસે તેને એક સમાચાર મળ્યા. એ સમાચાર વાંચીને અહિલાનું મન ચીસ પડ્યું. ક્યાં છે એ વાયદો? ક્યાં છે એ શબ્દોની ખુશ્બુ? અહિલાએ ચૂપચાપ એક નિર્ણય લીધો. એ ન્યૂયોર્ક ગઈ, એ નહીં કહીને, પણ શબ્દોની વચ્ચે જવાબ શોધવા. જ્યારે તે મેનહેટનના એક કેફેમાં ઘૂસી, ત્યાં એ જોઈ આયુષ પોતાના નોટબુકમાં કંઈક લખી રહ્યો હતો. એણે વગર કંઈ બોલ્યા સામે જઈને પૂછ્યું, એમલી સાથે લખી રહ્યો છે? આયુષે આંખ ઊંચી કરી અને હળવાશથી બોલ્યો, હા, પણ એ કાવ્યનું ભાષાંતર કરે છે. શબ્દો હજુ પણ તારા છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.